હેલો ગાઈસ, આ જે તમે બ્રિજ જોઈ રહ્યા છો, સુદર્શન બ્રિજ, અને અહીંનો જો તમે નજારો. આ છે અરબ સાગર. કેવું લાગ્યું અરબ સાગર? અને સામે જે છે એ અભિયાય માતાજીનું મંદિર છે. જો તમે બેટ દ્વારકા આવતા હો તો પ્લીઝ અભિયાય માના મંદિરે જાજો. આ બ્રિજ ઉપર આવીને જરાય છપરીગીરી કરવાની નહીં, પોલીસવાળા સામે જ હોય છે, એટલા માટે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે છપરીગીરી ના કરતા, ના ઘાટીમાં આવી જશો તો વાર નહીં લાગે. બ્લોગિંગ તો મારે બનાવવું છે, પણ ટ્રાફિક એવડી છે ને તો લોકોને ઉતારવાનું કંઈ નથી મજા આવતી. ફ્રી ટાઈમમાં આવું જ હશે. અત્યારે રિલેટિવને સાથે આવેલો છું ગોપી તળાવમાં, અને હવે જાશું મહાદેવજીના દર્શને નાગેશ્વર.
જો આ નાગેશ્વરના દ્રશ્ય અહીંયા છે ને, ગ્રામ પંચાયત અને મંદિરના ટ્રસ્ટીનું બહુ મસ્ત વસ્તુ છે કે ગમે એટલી ભીડ થાય ને તો એ થાકે નહીં. સિંગલ સિંગલ જવાનું, લાઈન ચાલુ જ રહે, ભલે અડધી કલાક વાર વાર ના હવે પૂરું થવા આવ્યું, પણ એમ તમને મજા આવ્યા રાખે એવું. અને એક નંબરનો છાંયો અને સુકૂન ને શાંતિ. તો ગાઈસ, નાગેશ્વર મંદિરની અંદર નવું કામ ચાલી રહ્યું છે, બહુ મસ્ત. અને જેમ કે પહેલાં જે પોઝિશન હતી એ બધી હટાવી દીધી છે અને મસ્ત પ્રશાસને કામ કર્યું છે. આપણને મજા આવી દર્શન કરવામાં. 1 કલાકની વાર લાગી, પણ એકદમ સરળતાથી લોકોને મજા આવે છે. બાકી તમે જે કાંઈ શોર વાંચો છો, અહીં અભિષેક પૂજા થાય. તો ગાઈસ, નાગેશ્વરમાં જે સુકૂન છે ને અત્યારનું, એનું કહી ન શકાય. અને વ્યૂ તો તમે જોઈ જ રહ્યા છો, પણ આ જે સુકૂન છે ને એની વાત જ અલગ છે. શનિદેવ મહારાજનું હવે મંદિર પેલા મારા ખ્યાલથી અહીંયા હતું, પીપળો હટાઈ બીલીપત્ર ત્યાં લઈ લીધું અને ઘણું બધું હવે જગ્યા કરી નાખેલી. પેલા એકદમ શોર્ટ જગ્યા હતી. હું નાનપણથી અહીંયા બહુ આવતો હોય. આ છે ઓખામઢી બીચ અને શિવરાજપુર બીચ કરતાં અહીં 10 ગણી મજા આવે. હું આનું લોકેશન તમને આપવા નથી માગતો, કેમ કે આ બધા માટે નથી. હવે તમે સમજી જજો, બધા માટે નથી એટલે નથી. બાકી અહીં ફોટો પાડવા માટે બહુ જ સારા એવા લોકેશન છે. જે લોકો જાણે છે અહીં આવી જતા હોય છે.